નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? I hope તમે બધા જ મજામાં હશો. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં OmSai Design Classes and Gallery. મિત્રો, મોટી સફળતા મેળવવા માટે નાના નાના સંઘર્ષોને પ્રેમ કરવો પડે છે, ત્યારે સફળતા મળે છે. નાના નાના સંઘર્ષોથી તમે જો હારી જશો ને, તો મોટા સંઘર્ષો ક્યારેય નહીં આવે તમારી પાસે. એટલે જો નાના સંઘર્ષથી તમે જો મૂંઝાતા હોય ને, તો હવે મૂંઝાવાની જરૂર નથી, તમે દિશામાં પ્રયત્ન કરો. હવે આપણે આવશું આપણા કામ પર. મિત્રો, આપણે આજે આ લેસ 250ના એરિયામાં બનાવવાનો છે. તો પહેલાં તો આપણે જોઈશું 250ના એરિયામાં પરફેક્ટ કઈ રીતના બનાવશું. તો સૌથી પહેલાં આપણે આને આ બનાવી નાખશું. અહીંયાથી એક પરફેક્શનથી કામ કરવું હોય ને, તો આ રીતના કરી નાખશું. ત્યાર પછી પહેલાં આપણે ત્રિકોણ બનાવશું, આવી રીતના વેલ્ડ કરી નાખશું 8.33 આ રીતના. અને વેલ્ડ કરી નાખશું. ત્યારબાદ આને એંગલ આપી દઈશું. આપણે એંગલ પરફેક્શન આપશું, સ્પેસિંગમાં ફેરફાર કરી નાખશું. આ આપણું એક વસ્તુ ક્લિયર. હવે આને આપણે કલર આપી દઈશું. પહેલાં તો ફેન્ટા કલર, આ ત્રણ કલર આપી દીધા, ત્રણ કલર આપી દીધા. આને ગોઠવી નાખશું અહીંયા અને આવી રીતના ગોઠવી નાખશું. થઈ ગયું આ વસ્તુ. હવે આપણે આ બનાવી નાખશું. સાટિન છે આપણો. સ્પેસિંગ 0.70, 0.70, ડુપ્લિકેટ.
આ રીતના બનાવી નાખશું આપણે. હવે આને આપણે રનથી બનાવી નાખશું. સાટીન કરી દઈશું આમાં. હવે એની અંદર આપણે ઇનપુટ સી, ઇનપુટ એ અને જગડ ઇફેક્ટ ચાલુ કરી દઈશું. ઝિગઝેગ ઇફેક્ટ અને આપણે રન આપીને બનાવી નાખશું. ડિઝાઇનની અંદર મોસ્ટ ઓફલી છે ને કોપી કરવાનું હોય, પલટાવવાનું હોય, આ મેન વસ્તુ એ જ છે. રિપીટ ક્યાં તમને મેળવતા આવડે છે ને એ મેન મહત્વનું છે. રિપીટ મેળવતા આવડવો જોઈએ. રિપીટ મેળવી નાખો એટલે બની જાય તમારી ગેમ. આની અંદર લીલો કલર છે, બેબી પિંક, ફેન્ટા થઈ ગયો. અને સેમ અહીં મૂકી દઈએ. આવી રીતના કલર ફેરવી નાખો એના. હવે ગ્રીન તો સેમ જ છે, ફેન્ટા, ઓકે ડન. હવે ગ્રુપ કરી નાખો. હવે આ સેમ કોપી ડબલ્યુ તમે અઢીસોનો એરિયો ઘટે એક રિપીટ હજી. અરે ડિઝાઇન બની ગઈ આપણે, બની ગઈ કમ્પ્લીટ. આ વસ્તુ કાઢી નાખવાની, ડિઝાઇન બની કમ્પ્લીટ. લેસની ડિઝાઇન કમ્પ્લીટ બની ગઈ. આવી રીતના ડિઝાઇનરો કામ કરે, સ્પીડ, ફિનિશિંગ, કલર કોમ્બિનેશન બધું ધ્યાન કેન્દ્રિત કરીને ડિઝાઇન બનાવવાની હોય. મિત્રો, તમે પણ બનાવી શકશો. 100% રિઝલ્ટની સાથે તમે પણ મહેનત કરજો અને તમે પણ બનાવી શકશો. સો સારું અને સચોટ અને 100% વાળું શીખવું હોય તો એકવાર OmSai Design Classes and Galleryની visit મારજો. Thank you મિત્રો, ધન્યવાદ, ખૂબ ખૂબ તમારો આભાર.